કાલનું ટાણું પાછું થઈ ગયું. કાલે છે ને વરસાદ આવે ટાણે ચડ્યો તો ને આજે ચડ્યો. આપણે અડધા મગ નીકળી ગયા ને હજી કલાક જેવું થાહે. પવન ચાલુ થઈ ગયો ને જો આ કેરીઓ આપણે એટલી ખૈરી ને આ બાજુ સારના પૂરા ને ઉડવા માંડ્યા ને થોડાક મગ છે હવે કાઢવાના. હજી આપણે મગ છે ને થોડાક કાઢવાના હતા, થોડાક ખાટું થઈને રહી ગયા. જો હવે ઢાકે છે.
હા, એક અડધી કલાક હાટું થઈને રહી ગયું.
ના જો મમ્મી, કેરીઓ નો હુડો બોલી ગયો.
કેરીઓનો હોળો બોલી
બે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં ને? તો વાંધો નહીં. તો વાગવા આવ્યા 10 ને છે ને પીવાના કુંડા જો આકડી ભરાઈ ગયા ને પપ્પાએ છે ને જવારમાં પાણી જવા દીધું, તે પાણી વારેસ ને ભાવેશભાઈના છે ને લગ્નમાં જવાનું છે એટલે એ તૈયાર થઈ જ ગયા, એટલે તો આકડી નીકળવાના છે. હવે એ આકડી નીકળી જાય લગ્નમાં. પ્રમદી જવાનું હતું ને તે પપ્પા વારો વદાડી આવ્યા હતા ને આજ હવે છે ને ભાવેશભાઈ જઈશ વારો વદાડવા. ને આપણે કામ તો બધું થઈ ગયું, ખંજવારી પોતા બાકી છે. આકડી હંજવારી પોતા કરવા જાઉં. મેં કીધું નકર મોડું બહુ થઈ જાય વિડીયો ચાલુ કરવાનું. સવારની કરતી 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 કરવું અટાણું થઈ ગયું. હવે મેં કીધું ઘરમાં પસી જાઉં. તે હવે જો આકડી ઘરમાં હંજવારી પોતા કરી નાખું ને છે ને શિવાની ગોઈતી નહીં જડે. શિવાનીને તો છે ને એના વિરમમામા આવ્યા કાલ હાંજના, અમે જાય મા દીકરી રોકાવા. આજ હવે વિરમભાઈ હાંજે આવ્યા છે. આમાં એ મગ કાઢવા મશીને બપોરે આવવાનું છે ને એને ગઈકાલે વિરમભાઈને વેકેશન પડી ગયું, તે એક બે દી કે હું જાઉં, તી શિવ પાસે રોકાઈ આવું ને કે અહીંયા અમે મશીન આવવાનું છે ને મગ કાઢવા, કામ કંઈ હોય તો એ કે કરવા લાગી. તે આજ બપોર છે ને મશીન આવવાનું છે 2:30-3 વાગે, ફૂકણી કહીએ ને આપણે, એ આવવાની છે મગ કાઢવા. એટલે આજે આપણે મગનું કામ નીકળી જાહે ને એટલે પછી અટાણે પપ્પાએ જવારમાં કે હું પાણી વાર લઉં ને ભાવેશભાઈને કે તમે જાવી કે તે લગ્નમાં વારો વધારી આવ્યો. તો બધાય એક એક કામ સંભાળ લીધું.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. જો રાંધવાનું ટાણું થઈ ગયું, 10:30 જેવું થઈ ગયું કા?
હા.
હા, તો મેં કીધું શાક સુધારું. આજ ભાવેશના તો લગ્નમાં જવાનું છે.
નીકળી ગયા.
હા, એ નીકળી ગયા હો લગ્નમાં.
પરમદી પપ્પા વારો વધાડી એવા જ ભાવેશભાઈ આપણો વારો આવતો જ નથી વારો વધારવા જવાનો.
આપણો વારો હજી નથી આવતો. ન્યા ઈ જ ગામમાં છે પાસે આજે ડોલરગઢ જ.
પ્રમદી ડોલર ઘટ ગયા હતા, આજે
આજે ડોલરગઢ જ છે. હા, એ તો હમણાં જમીન તો ભાવ આવતો રહે.
ઈ તો એમ જ હોય ને, લગ્નમાં જમવા જા નહીં, જમી લે એટલે નવરા પછી.
હા, માણસ જમી લે એટલે ભાગવા વાળી જ કરે.
પછી કઈ વિધિ બાકી હોય તો એ રોકાય.
ઈ તોય હજી દીકરી ના હોય તો ઈ વળી બાયું તો બેહે. બાકી જેમાં જો દીકરા ના હોય ને તો પૂરું, જમી લે એટલે ઘર ભેગા.
ઈ જ વાટ જોતા હોય કે અમે જમવા આપે ને તો પછી ઘર ભેરા થઈએ.
હા, એમાંય પાછા આવી ગરમીનું ક્યાંય ગમે?
હા, હગા હગાના લગતા હોય ને ઈ રોકાય.
હા, ઈ રોકાય.
બાકી તો તરત ભાગી જાય.
તરત ભાગી જાય, જમી લે એટલે આમાં હાલતા.
અટાણે ક્યાં મમ્મી ટાઈમ જ છે કોઈ પાસે?
હા, કોઈ પણ ટાઈમ જ નથી.
ટાઈમ જ અટાણે.
પેલા તો માણા બે બે દી અગાઉ જાતા.
હવે પેલા જેવું નેથ રહ્યું ને હવે પેલા જેવું.
રોકાવા. તઈ રોકાવા જાતા પછી.
તો એક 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 તો ખાઈ લે.
તો હાવ ઘરમાં ખબર નથી પડતી કે સેવું છે.
હા તો.
હા.
જો 12 વાગી ગયા અને બધા બપોરા કરવા બેઠા. મારા રહોડામાં ગરમી થાય છે ને તે મમ્મી કાંઈ કર લઈએ કે બપોરા.
આ બધું હારી આવ્યું. હું મેં કે ન્યા આજ બેહાય એમ ન.
તે આ શિવાની આજ જવાબ નથી દેતી.
હા, એ તો કહું કે આ ખબર નથી પડતી કે સેવું ઘરમાં છે.
<laughs> મામા પાસે જ રમે.
નકર તો હું ચાલુ જ હોય એનું.
હું ને મમ્મી જો ખાવા બેઠા હતા અને થયા હવે છાંટા ચાલુ, એટલે છે ને થોડા થોડા છાંટા આવે છે, તો થોડી થોડી જો ઢાંકવા પૂગી આવ્યા. ઢગલો ઢાંકી દઈએ. હવાર ખોલ્યો તો નહીં મમ્મી? હવાર ખોલ્યો તો ઘડીક વાર તડકો હતો તે. તો વરસાદ થઈ ગયો ચાલુ આપણે. જો આ બાજુ આમ બહુ દેખાઈશ. શિવું, હવે મામાને જાવું ને? હા, ન્યાનું જ કહું હું, ખેતરનું જ કહું છું, ઘરનું નથી કેતી. ઈ તો રોકા હે મામા, તો આજ તાર રોકવાના છે ને? હે, એને કેમ કહેવાનું? વિરમ મામાને કેમ કહેવાનું? એક દી એક દી કેમ કહેવાનું? ઈ જવાનું જઈએ કઈ ને તો એમ કહેવાનું આમ, એક દી એક દી મામા કેમ કહેવાનું? કેમ આંગળી ઊંચી કરવાની? મમ્મી, ફૂકણી આવી ગઈ હવે.
ફૂકણી આવી ગયો.
હવે એમ થાય કે આજ નિરાત થઈ જા.
નિરાત થઈ હવે, હા.
કેવું ઘડીક બપોરે આદરું તું.
તો
જો ચાલુ.
છાંટા જો આવ્યા હતા થોડા થોડા.
છાંટા આવ્યા હતા અને આપણે ફૂકણી આવી ગઈ છે, એટલે કે મશીન મગ કાઢવાનું, તો આકડી ઘડીક રહીને હમણાં જઈએ.
જો બીજો બોલાવે.
તડકો છે. આપણે છે ને ખેતર ટારા જઈએ. જો વિરમભાઈ અહીંયા ઘુમરો મારી આવ્યા, ઈ કે કામ તો અહીંયા છે નહીં, ઈ માણસો છે ઈ કામ કરે છે ને. તો મમ્મી છે અહીંયા, તે મમ્મી હવે કદાચ તગારા ટોલીમાં નાખતા હશે મગના. બાકી પપ્પા ને ભાવેશભાઈ ને તો ઊભા, એને માણસો કામ કરે છે. આપણે હવે છે ને હા.
પછી વયો જવા નહીં દેવાનો ને.
<laughs>
વયો જાય તો આપણે લાકડી મારવી.
શિવાની જોવાનું બાકી છે, પણ આમ તડકો ને પણ આમ છે ને તપ છે, લૂ છે, તી હજી તો હાલશે એમ તો કલાક દોઢ કલાક હજી હાલશે. અડધું હજી તો નથી નીકળ્યા મગ, અડધા નથી નીકળ્યા. તી ઘડીક રહીને વિરમભાઈ કે એને લઈ જાઉં, અહીંયા તડકો લાગશે. તી તમે ઘડીક રહીને જાજો, હું આવું આગળ શૂટિંગ કરતી આવું હો ને. આપણી યુટ્યુબ ફેમિલીને બધાને બતાવવું હોય ને, બધાય ન જોયા હોય ને કે મગ કેમ નીકળે, તો એને બતાવી દઉં ને. હા. તો ભાવેશભાઈ આવી ગયા. ભાવેશભાઈ, અહીંયા કામ તો નથી ને બહુ આપણું?
ના રે ના, કામ તો નથી, પણ ખાલી ધ્યાન દેવું પડે.
એટલે તમે તો લાડવા ખાઈને આવ્યા ને, તે જરીક પચી જાય.
હા, ઈ વાત છે.
અમાર નવરા ચાઈ બધા બેઠા છે ને વિરમભાઈ આને શિવ નાસ્તો કરાવે. ઓલિયું બેને જોવા દીધી છે વેફર ને. ઈ આંબા હેઠ બેઠી બેઠી. એટલે વરસાદ ગાઈ જો, વરસાદ ગાઈ જો. કાલનું ટાણું પાછું થઈ ગયું. કાલે છે ને વરસાદ આવે ટાણે ચડ્યો તો ને આજે ચડ્યો. આપણે અડધા મગ નીકળી ગયા ને હજી કલાક જેવું થાહે. તો ભગવાન કરીને ઘડીક વરસાદ ના આવે ને તો આપણે મગ હચવાઈ જાય. બીજા ગુંગળની વ્યવસ્થા રાખી તો જે મગ નીકળી ગયા છે ને, જો જરાક છાંટા ચાલુ થાહે તો એ ઢાંકી દેહું આપણી ટોલીમાં. અડધા જ નીકળી ગયા ને અડધા જ બાકી છે. ને ગાજવીજ થાય છે આમ, આમ તો વીજળી એકદમ ચાલુ થઈ ગઈ છે. ગાજવીજ છે ને ગરમી એકદમ ને ઉપડી, એટલે કઈ નક્કી ન કહેવાય. કાલ છે ને દી મેં એકદમ નો પવન નીકળી પડ્યો તો. ઉતર નીચે. હા, ઉતર. હવે ચડી એમ ઉતર પાછી. આવે, આવે, શિવું, શિવું આવે હો. એ નથી ઉતરાતું. ગઈ, ગઈ.
પવન ચાલુ થઈ ગયો ને જો આ કેરીઓ આપણી એટલી ખૈરી ને આ બાજુ સારના પૂરા ને ઉડવા માંડ્યા ને થોડાક મગ છે હવે કાઢવાના. આ કેરીઓનો હુડો બોલી ગયો આપણે. વરસાદ જરા જરા ચાલુ થઈ ગયો. તો હબાવનો વરસાદ આવી પડ્યો. હજી આપણે મગ છે ને થોડાક કાઢવાના હતા, થોડાક હાટું થઈને રહી ગયા. જો હવે ઢાકે છે. ચા પાણી હવે બધાયને પીવરાવી દીધા ને થોડાક હાટું જાવું જોઈએ ને પાછું.
હા, એક અડધી કલાક હાટું થઈને રહી ગયું.
ના જો મમ્મી, કેરીઓ નો હુડો બોલી ગયો.
કેરીનો હોળો બોલી
બે હબાવ ડોયલું ભરાણી ને અડધો ટબ.
15 દી ની વાર હતી આપણે ઉતારવાની.
આપણે કેટલા દીથા કહીએ કે હજી આજની, આજની, આજની. તો હવે અહીં કેમ રોકવું, આ પવન આવી એમ.
તો આ પવન જો આવ્યો આવો.
આમાં અડધી બગડશે ને અડધી પાકશે. પીરેરિયું ઈ હે પાકશે ને લીલાઈ છે ઈ બગડશે.
હા.
આ જો ભાઈ ભીંજાઈ ગયા. હા, હું ભીંજાઈ.
આવ્યા સીધા વરસાદમાં.
કેવી ગઈ તો ટાઈટ સડી કા?
હા.
ટાઈટ સડી હવે.
પાછા પવન
પવન હતો ને, હા.
પવન એવો હતો, મોટા મોટા સાટા આવતા હતા.
હા.
ભાવેશભાઈ કે આપણે ચા નહીં હાલે, તે જરીક બટક બટક કરી લે.
તઈ તો માણસ કે ખેડૂના ઘરમાં આવ્યું તો અહીં આવ્યું કેવાય.
હા.
ખેડૂ, હા, ખેડૂ તો ખેડૂ હેરાન હોય આમાં.
તો ચા પાણી પી ને જો ઈ બધાય પાછા છે ને વૈયા ગયા, તે થોડુંક કામ બાકી છે તે ઈ કાંઈ ચડી ગયા બધાય. ને હવે શિવાની છે ને એ રિક્ષામાં રમે ને આપણે બધું આડાઅવળું ઉડ્યું ને એ ભેગું કરી લઈએ. ચંપલ ને ગોરા ઢાંકણાનું ઢાંકણું ને ગ્લાસું ને પોતા ને ખુરચી ને બધું ઉડી ઉડીને આડાઅવળું છે. શિવુના ચંપલ હજી ગોઈતા છે. શિવુના ચંપલ એક આમ ઉડતું હતું ડેલા પાસે ને એક ઓલી બાજુ છે ગાયના ખીલા પાસે વયું ગયું હતું. તું અહીં માર દીકરો રિક્ષામાં રમી ને ઘડીક વાર? હે, તું રમી ને? સિયા વહી ગઈ ને? સિયા હમણાં આવશે પાછી. હું છે ને બધું ઉડે ભેગું કરી લઉં ને હવે.
હે? હા, ઈ સિયા તો એમ ગઈ, હમણાં આવશે પાછી. ઈ તો એની મમ્મી બોલાવતી હતી ને, તે ગઈ, હમણાં આવશે. હું છે ને આ બધું ઉડે ભેગું કરી લઉં હો. કર લઉં ને ભેગું બધું. ઈ મામા મામા હમણાં આવશે, થોડુંકમાં કામ કરવા લાગે ને હવે. હાલો, તો હાંજ પડી ગઈ ને અટાણે છે ને આપણે ભજીયાનો પ્રોગ્રામ છે. ભજીયાનો જો લોટ ટોવાઈ ગયો ને આ છે મસાલાવાળા ભજીયા, આપણે ડુંગળી ને મરચાં ને ધાણા ને બધું નાખીને કરીએ ઈ. ને આમાં છે ને બટેટાવાળા કરવાના છે, એનો જો આકડી લોટ ડોઈ લઉં. ને આપણે રવાનો શીરો બનાવ્યો ને ચટણી બનાવી ને રોટલા ઘડ્યા ને શાક બપોરનું પડ્યું. તો આકડી છે ને ભજીયા થઈ જાય ને એટલે બારબાન છે ને બધા ખાવા બેસી જાય ને હાલો તમે ભજીયા ખાવા.